કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં નેહ, સખી અમારા આંગણે આજ કંચન વરસ્યો મેહ. આપણે દરેક લોકોને ગર્વ થવું જોઈએ સૌથી પહેલા તો કે આપણે ગુજરાતી છીએ, ગર્વ થવો જોઈએ. આવી સરસ ધરા ઉપર, આવી ભૂમિ ઉપર આપણો જન્મ થયો છે. પરમપિતા પરમેશ્વર ભગવાનને પણ જ્યારે જન્મ લેવાનું મન થાય ને ભારત જેવી પાવન ધરા દેખાય, એટલે આપણે એવી ધરતી ઉપર આપણો જન્મ થયો છે કે જ્યાં રામની મર્યાદા અને સીતાની તપસ્યા છે, અહીં લક્ષ્મણની શક્તિ છે, હનુમાનની ભક્તિ છે, દશરથનું વચન છે, જટાયુનો ત્યાગ, અહીંયા ભીષ્મની પ્રતિજ્ઞા, વિદુરની નીતિ, કર્ણનું દાન, અભિમન્યુનો શૌર્ય, અર્જુનનું બાણ, એકલવ્યની સાધના, અરે ગીતાનો જ્ઞાન, મહાભારતનો સંગ્રામ અને દુશાસનની છાતી ચીરીને લોહીનું પાન કર્યું ને એ ભીમનો સંકલ્પ, એટલે આપણું હિન્દુસ્તાન છે. અહીંની એક એક નારી શક્તિ એ કાંઈ જેમ તેમ નથી. પણ ભારતની આર્ય નારી કેવી છે? અહીંયા બહેનો બધા બેઠા છે એટલે મને કહેવાનું મન થાય કે અહીંયા ગાર્ગીનું જ્ઞાન છે, મૈત્રેયનો તર્ક, લોપામુદ્રાની બુદ્ધિ, સતીનું તેજ, કૌશલ્યાનો તપ, સીતાનો જપ, યશોદાનો સ્નેહ, રાધાનો પ્રેમ, અરે દુર્ગાવતીની વીરતા, રાની ચિનમ્માનું સાહસ, અહિલ્યાબાઈ હોલકરનું શાસન અને લક્ષ્મીબાઈનું શૌર્ય, ઈ હિન્દુસ્તાનની આર્ય નારી છે. કે રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, આજ્ઞા પિતાની પાળવા એ વિકટ વનમાં જઈ વસે, ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. પણ ગર્વથી ગુજરાતી આપણે કહી શકીએ, મોજે દરિયા ગુજરાતી કહી શકીએ. શું કામ? કારણ કે આ ગુજરાતમાં જ્યાં સિંહની દહાડ છે, નાળિયેરીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, એનાથી આગળ આપણો દ્વારિકાનો નાથ છે. પોરબંદરની ચોપાટી, દરિયાઈ સપાટી, બરોડાની કમાટી, અહીંયા સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટની પાડી, સુરતની સાડી ને પાટણનું પટોળું, કંડલા બંદર કચ્છની અંદર, માતાનો મઢ સુંદર, અમદાવાદની પોળ, જેસલ તોરલની જોડ, દખલના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર ને અંજારના ઓજાર, રોકાણમાં સોનું ને શેર બજાર, અરે તાલાળાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, રાજકોટના ઘૂઘરા ને સુરતની ઘારી, આપણા ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ ઉપર ભારી. કે અહીંયા સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, અહીંયા સરદાર પટેલનું સ્ટેચ્યુ અને ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનો સાઉન્ડ. અને જેવડા મોટા દરિયા છે ને, જેવડા મોટા દરિયા એવડા મોટા દિલ છે. એટલે કીધું છે કે અમે મોજે દરિયા ગુજરાતી છીએ, અમે મોજે દરિયા ગુજરાતી છીએ. કોણ કહે છે કે આ જગતમાં જગદીશની હસ્તી નથી? વાત હૈયામાં ઠસતી નથી, કારણ કે આપણા હૈયામાં મસ્તી નથી અને મસ્તી વિનાના માનવીની કાયા કદી હસતી નથી.
અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર કામ હારા થાય ને તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની અરે એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય ને તો ઘણું છે. અને મોતનો ડર ક્યાં છે મુજને, મોતનો ડર ક્યાં છે મુજને, અને વધુ પડતા અભરખા નથી રાખ્યા જીવનમાં, પણ અહીંયા ઇજ્જતનું કફન ઓઢીને મરાય ને તો ઘણું છે. અહીંયા જન્મ થયો છે તો નામનું મહત્વ છે. નામ વગર એને નનામી કહેવાય. રડતા આવ્યા છીએ ને હસતા જાય ને તો આ જિંદગી જામી કહેવાય. બાકી કેટ કેટલા આવે ને કેટ કેટલા જાય એ હંધી ગુલામી કહેવાય. પણ આ દેશ માટે, આ સમાજ માટે, આ રાષ્ટ્ર માટે કંઈક એવું કામ કરીને જઈએ સાહેબ, કે આજે ભારત ભૂમિ, સમગ્ર ભારત દેશ આપણા ઉપર ગર્વ લઈ શકે. આપણે આપણા માટે તો કરતા જ હોય, પણ આ ભારતની ભૂમિ માટે કંઈક લોકોને ઉપયોગી બનીએ, સમાજ માટે કંઈક એવું કામ કરીએ. અને સાહેબે જેમ કીધું કે મોદી સાહેબનો જે સંકલ્પ છે કે સૌનો સાથ સૌનો વિકાસ, આપણે બધાએ સંગઠનથી આપણા મનોબળથી કામ કરવાનું છે અને ફરી એકવાર આપણે વિશ્વગુરુ ભારતનું સપનું સાકાર કરવાનું છે. વિશ્વમાં ભારતનો ડંકો વગાડવાનો છે અને વિશ્વ સ્તર પર આપણે ભારતનો ઝંડો લહેરાવવાનો છે. આજે લોકો એમ કે, હમણાં જ મેં વાત કરી કે કોણ કે જગતમાં જગદીશની હસ્તી નથી, વાત હૈયામાં ઠસતી નથી, કારણ કે આપણા હૈયામાં મસ્તી નથી. મસ્તી વિનાના માનવીની કાયા કદી હસતી નથી, હસતી નથી ને ભગવાનને ભસતી નથી. એમાં કોઈની જબરદસ્તી નથી, કારણ કે આ દુનિયામાં માટીના પૂતળા વસે છે, અહીંયા માણાની વસ્તી નથી. બોલો ભારત માતા કી. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.